નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરીએ આજના મહત્વપૂર્ણ સમાચાર પર. તો છોટાઉદેપુરના જિલ્લામાં છ તાલુકામાં સરકાર દ્વારા સોયાબીનની ખરીદી ના કરતા ખેડૂતોની સ્થિતિ કથળી છે. ત્યારે સરકારે ટેકાના ભાવ ચાર હજાર આઠસો નેવું રૂપિયા જાહેર કર્યા હતા અને ખેડૂતો સોયાબીન વેચવા માટે ઓનલાઈન નાફેડમાં રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં સોયાબીનના ભાવ એક ક્વિન્ટલના એકતાલીસો રૂપિયા હાલ મળી રહ્યા છે. સરકાર ખરીદીના શરૂ કરતા ખેડૂતો સસ્તા ભાવે બજારમાં વેચવા મજબૂર બન્યા છે. કુદરત સામે લાચાર બનેલો ખેડૂત હવે સરકાર સામે પણ લાચાર બન્યો છે. મહત્વપૂર્ણ છે કે છ તાલુકાના ખેડૂતોની સ્થિતિ કથળી બની છે. સોયાબીનની ખરીદી ના કરતા ખેડૂતોની સ્થિતિ હવે કથળી બની છે. સોયાબીનના ભાવ એક ક્વિન્ટલના એકતાલીસો રૂપિયા મળી રહ્યા છે. બજારમાં ખેડૂત રખડી પડ્યો છે. મહત્વપૂર્ણ છે કે આ વખતે વરસાદે જે માજા મૂકી અને ખેડૂતોના પાક બગાડ્યા હતા અને ત્યારબાદ ભાવ સરખાના મળતા ફરી એકવાર ખેડૂત લાચાર બન્યો છે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં સરકાર દ્વારા સોયાબીનની ખરીદી ના કરતા ખેડૂતોની સ્થિતિ હાલ કથળેલી છે. સરકારે ટેકાના ભાવ ચાર હજાર આઠસો નેવું રૂપિયા જાહેર કર્યા હતા અને ખેડૂતો સોયાબીન વેચવા માટે ઓનલાઈન નાફેડમાં રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું. તો બીજી તરફ છોટાઉદેપુર જિલ્લાના સોયાબીનના ભાવ એક એક ક્વિન્ટલના એકતાલીસો રૂપિયા હાલ મળી રહ્યા છે. સરકાર ખરીદી ના શરૂ કરતા ખેડૂતો સસ્તા ભાવે બજારમાં વેચવા મજબૂર બન્યા છે. એક તરફ પાક બગડવાથી ભારે નુકસાન હતું તો બીજી તરફ યોગ્ય ભાવ ના ન મળતા સરકારે પણ ના ખરીદી કરી, જેના કારણે હવે ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી બની છે. કુદરત સામે એક તરફ લાચાર બન્યો હતો ખેડૂત અને બીજી તરફ સરકાર પાસે સહાય માંગતો હતો, પરંતુ હવે સરકારે સરકારે પણ હાથ અદ્ધર કરી દીધા હોય તેવું લાગી રહ્યું છે. સોયાબીનના ભાવ એક ક્વિન્ટલના એકતાલીસો રૂપિયા છે.
સંસ્થા દ્વારા આ રજીસ્ટ્રેશન કરાવેલું છે. સરકારશ્રીએ જે અડતાલીસો બાણું રૂપિયાનો ક્વિન્ટલનો પર ક્વિન્ટલે ટેકાના ભાવે જાહેર કરેલ છે અને એ ભાવે સરકારશ્રી ખરીદવાની છે. એ હિસાબે અમે આ સોયાબીનનો ખરીદી અમે વીસ દિવસથી અહીંયા સૂકવ્યા છે સોયાબીન. આ ઢગલો પડી રહ્યો છે પાંચસો સાતસો મણ સોયાબીન. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે જલ્દીસર અને વેળાસર ટેકાના ભાવે ખરીદી કરે. અત્યારે ખેડૂતો પોતાની જરૂરત હોય એટલે ખાનગી બજારમાં સસ્તા ભાવે સોયાબીન વેચવા મજબૂર થયા છે. અત્યારે માર્કેટમાં જે છે તો આડત્રીસો ચાર હજાર રૂપિયાનો ભાવ આપે છે ખાનગી વેપારીઓ, તો ખેડૂતોને એક ક્વિન્ટલ એક હજાર રૂપિયાની ખોટ જાય છે. તો મારે સરકારશ્રીને વિનંતી કે વેળાસર આ સોયાબીનની ખરીદી કરે. લાભ પાંચમની ખરીદી કરવાની એ લોકોએ એ કીધું કે લાભ પાંચમ પછી ખરીદી કરીશું, તે જ લાભ પાંચમ ગયા છે, દસ દિવસ થયા, હજુ પણ ખરીદી ચાલુ કરી નથી. છોટાઉદેપુર જિલ્લામાં કોઈ પણ જગ્યાએ એવું જાહેર નથી કર્યું કે આ સેન્ટર પર સોયાબીનની ખરીદી થશે.
ગઈ સાલ સોયાબીનના ભાવ સારા હતા એટલે આ વર્ષે સોયાબીન કર્યું, તો આ વર્ષે સોયાબીનના બિલકુલ ભાવ નથી. સાતસો સાડી સાતસોમાં નસવાડી ખરીદી, લોકલ વેપારીઓ ખરીદી કરે. એ હમણાં રવિ પાકની તૈયારી કરવાની એટલી બધી મુશ્કેલી પડે છે. હમણાં પંદર દિવસથી કાઢીને ઘરે પડ્યું છે, ભાઈ ઓટલા પર છે ને બીજો ટ્રેક્ટરમાં પડ્યો છે, એવાને એવો.
તો આને સાચવવાની કેટલી મુશ્કેલી પડે?
બહુ મુશ્કેલી પડે આમાં તો સાચવવાની ને પૈસાની બધાની જ જરૂર છે, પણ ભાવ નથી. એટલે આના સરકાર ટેકાના ભાવથી શરૂ કરે તો તો અમારે શાંતિ થઈ જાય ને. ટેકાના ભાવથી ખરીદી કરે તો વેપારી બી ભાવ આપે અને એમાં સરકારમાં જાય તો અમને અડતાલીસ ઓગણપચાસોનો ભાવ મળી જાય.
સોયાબીનના ભાવ એકતાલીસો રૂપિયા છે આજે, અને થોડા દિવસ પહેલા ચુમ્માલીસો રૂપિયા ભાવ હતા. દિવસે ને દિવસે ઘટે છે ભાવ. ખેડૂત ત્રાસમાં છે હમણાં, ભાવ ઘટી રહ્યા છે.
નાફેડથી નાફેડ સંસ્થા દ્વારા આ રજીસ્ટ્રેશન કરાયું છે. સરકારશ્રીએ જે અડતાલીસો બાણું રૂપિયાનો ક્વિન્ટલનો પર ક્વિન્ટલે ટેકાના ભાવે જાહેર કરેલ છે.